જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે આપણે બળારામવાળી બનાસ નદીના તાજા અને લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છે મિત્રો. કારણ કે મિત્રો 4-5 દિવસ પહેલા મિત્રો અંબાજી અને દાંતા સાઈડ ભારે વરસાદ પડવાથી બળારામવાળી બનાસ નદીમાં નવા નીર આવ્યા હતા અને તેનું પાણી મિત્રો દાંતીવાડા ડેમ સુધી પહોંચ્યું હતું. અને હાલમાં ઉપરવાસમાં મિત્રો અંબાજી દાંતા સાઈડ વરસાદ ઓછો થતા બળારામવાળી બનાસ નદીમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે, એટલે મિત્રો ત્યાં આગળ અંબાજી દાંતા ત્યાં સાઈડ વરસાદ પડશે તો બળારામવાળી બનાસ નદીમાં નવા નીર આવશે અને તેનું પાણી મિત્રો દાંતીવાડા ડેમ સુધી પહોંચશે. એટલે આ વખતે ખેડૂતો મિત્રોને પણ ખુશીનો માહોલ જામે છે, કારણ કે મિત્રો ઉપરવાસમાં સારો એવો વરસાદ પડ્યો હતો તેના લીધે બંને નદીમાં નવા નીર આવ્યા હતા. એટલે આ વખતે ખેડૂતો મિત્રોને પણ ખુશીનો માહોલ જામે છે અને આગામી દિવસોમાં પણ હવામાન વિભાગની આગાહી છે, એટલે ત્યાં આગળ વરસાદ પડશે તો ફરીથી મિત્રો દાંતીવાડા ડેમમાં નવા નીર આવશે અને આ વખતે દાંતીવાડા ડેમ ભરાવાની શક્યતા ખરી. અને આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને મિત્રો આપણે આ ચેનલ ઉપર મિત્રો તાજા અને લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો જય માતાજી.